આ વિડીયોમાં જે જીરું દેખાય છે તેમાં ખેડૂતે માત્ર ઉગ્યા પછી એક જ પિયત આપ્યું છે. જો તમે કેવી નરવાઈ છે. હાલમાં આ જીરું સાઠ દિવસનું થયું છે. એક નંબર નરવાઈ છે. ડાળીઓની સંખ્યા પણ ખૂબ જ વધારે છે. જ્યારે ખેડૂતે ચોથું પિયત આપ્યું હતું ત્યારે ખેડૂતે તેની સાથે પાંત્રીસ ટકા મેટાલિક્સિલ પીવરાવ્યું હતું. એવું પણ નથી કે આ જીરાની અંદર ખેડૂતે વાવ્યા પહેલાં ખાતર ભર્યું હતું. ખાતર પણ નહોતું ભર્યું વાવ્યા પહેલાં. બે વર્ષ ત્યાં ખાતર નથી ભરાણું ખેતરમાં, તો પણ જીરું જોવો તમે કેટલું ઊંચા સુધી આવ્યું. વિડીયોમાં સરખું નથી દેખાતું, બહુ ઊંચે સુધી વધ્યું છે જીરું. હાલમાં દાણા લાગવાની શરૂઆત થઈ ગઈ છે, ખૂબ દાણા લાગી રહ્યા છે. જુઓ વિડીયોમાં ધોરીએથી તમે કેવું દેખાય આ જીરું. આ વિડીયો એ ભૂમિયાદર ગામનો છે, તાલુકો પોરબંદર, જિલ્લો પોરબંદર. એક નંબર જીરું છે ભાઈનું, કોઈ પણ પ્રોબ્લેમ હાલના સમયમાં નથી કંઈ. ડાળીઓની સંખ્યા એક નંબર છે. આ જીરાની અંદર એટલી વધારે પ્રમાણની અંદર દવાનો ઉપયોગ કરવામાં નથી આવ્યો, તો પણ તમે જુઓ જીરું કેમ છે, એક નંબર. જોવા તમે ડાળીઓ કેટલી ફૂટી છે એક છોડમાંથી. ફુવારા પણ નથી હાંક્યા ખેડૂતે, ને હવે આગળ પાણી પણ નથી આપવાનો અથવા પિયત પણ નથી આપવાનો ખેડૂતભાઈ. હવે જરૂર નથી આ જીરાની અંદર. જો આ જીરું પાકે ત્યાં સુધી આવે ને આવું રહીએ તો આઠથી દસ મણ પાકું વીઘે. આ જીરામાં પણ એક સમસ્યા જોવા મળી છે. એ સમસ્યા એ છે કે જ્યાં ઘઉંની પાસે હતું જીરું ત્યાં પાણી ગયું, ત્યાં જુઓ તમે પીળિયો આવી ગયો અથવા સુકારો. આ બાબતથી આપણે સમજી શકીએ કે જીરાની અંદર બહુ વધારે પિયત કે અથવા પાણીની જરૂર રહેતી નથી. જો વધારે આપીએ તો ગમે તે રોગો આવી શકે. પીળિયો છે, કાળી સમરી છે અને સુકારો છે. જો તમે આ જીરું સળગી ગયું એવું લાગે છે. જો તમારે પણ તમારા જીરાનો વિડીયો મોકલવો હોય તો મોકલી શકો ઇન્સ્ટાગ્રામ આઈડીમાં. ઇન્સ્ટાગ્રામ આઈડીની લિંક હું કોમેન્ટમાં આપી દે. બાકી આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.